કુંભ રાશિ વાળાઓ શનિદેવને સૂર્યદેવના સૌથી મોટા પુત્ર એવં કર્મફળદાતા માનવામાં આવે છે, એટલા માટે વૈદિક જ્યોતિષમાં એમની ભૂમિકાને વિશેષ ગણવામાં આવી છે. જ્યારે તે પોતાની ગતિ વધારે છે અથવા તો ગતિ ધીમી કરે છે, તો બ્રહ્માંડમાં જ ખૂબ જ મોટા બદલાવ થાય છે અને એ જ બદલાવ ફરી એકવાર તેર જુલાઈ બે હજાર પચીસથી થવા જઈ રહ્યા છે. તો બીજી બાજુ શનિ જ્યારે દ્વિતીય ભાવમાં વક્રી થઈ રહ્યા છે, તો એમની પંચમ દ્રષ્ટિ જ્યાં ચતુર્થ ભાવ પર છે, જેનાથી ભૂમિ, ભવન, અચલ સંપત્તિ, કાનૂની બાબતો, હૃદય સંબંધિત, માતાનું સુખ, આ બધું વસ્તુઓને જોવામાં આવે છે.
वैदिक साधना चैनल में धर्म और ज्योतिष आधारित वीडियो देखने के लिए सब्सक्राइब करें और बेल आइकन को दबाएं। नमस्कार।
વૈદિક સાધના જૂનાગઢ આધ્યાત્મિક કેન્દ્રમાં આપ સૌનું હું હાર્દિક સ્વાગત કરું છું. કુંભ રાશિવાળાઓ, તમે મારો તેર ફેબ્રુઆરીવાળો વિડીયો જોયો હશે તો તમને ખ્યાલ હશે કે મેં જે યુદ્ધની ભવિષ્યવાણી કરી હતી, કોરોનાને લઈને ભવિષ્યવાણી કરી હતી, તે શત પ્રતિશત સાચી સાબિત થઈ રહી છે. ચાહો તો ઉપર ક્લિક કરીને જોઈ શકો છો. કુંભ રાશિવાળાઓ, આજે ફરીથી બ્રહ્માંડમાં જે મોટી ઘટના બની રહી છે તેના વિશે જાણકારી આપવા માટે આવ્યો છું, કારણ કે વર્તમાનમાં શનિદેવ સૌથી વધારે ચર્ચામાં છે અને આ ચર્ચાનો વિષય હોવો પણ જોઈએ, કારણ કે ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસે શનિ અઢી વર્ષ પછી સ્વરાશિ કુંભની યાત્રાને વિરામ દઈને ગુરુની રાશિમાં પ્રવેશ કર્યા હતા અને જે આવનારા બે હજાર સત્યાવીસ સુધી ત્યાં જ રહેવાના છે. તમે જાણો છો, શનિદેવ ધીમી ચાલ ચાલવાવાળા ગ્રહ છે, એટલા માટે વૈદિક જ્યોતિષમાં એમની ભૂમિકાને વિશેષ ગણવામાં આવી છે. જ્યારે તે પોતાની ગતિ વધારે છે અથવા તો ગતિ ધીમી કરે છે, તો બ્રહ્માંડમાં જ ખૂબ જ મોટા બદલાવ થાય છે અને એ જ બદલાવ ફરી એકવાર તેર જુલાઈ બે હજાર પચીસથી થવા જઈ રહ્યા છે. આ બ્રહ્માંડની મોટી ઘટનાથી ફરીથી એકસો ચાલીસ દિવસો સુધી કોઈ મોટી અનહોનીનો જન્મ થશે. ખરાબ પ્રભાવ રાજનીતિક ક્ષેત્રોમાં જોવા મળશે. કર્ણાટક, બિહાર, તમિલનાડુ, ગુજરાત મુખ્ય રહેશે. નિવેશ, શેર માર્કેટ સાથે જોડાયેલી મોટી ઉલટફેર થશે. અતીતની ભૂલો ફરીથી સામે આવશે. પરંતુ આની વચ્ચે સૌથી મોટો પ્રભાવ અથવા મોટું પરિવર્તન જો કોઈ રાશિમાં થશે તો તે તમારી કુંભ રાશિમાં થવા જઈ રહ્યો છે. કુંભ રાશિવાળાઓ, હું તમને બાહેંધરી આપું છું, વિશ્વાસ આપું છું કે આ વિડીયો તમે અંત સુધી જોશો, સાંભળશો અને સમજશો તો તમારી સાથે એકસો ચાલીસ દિવસમાં શું થશે તેની જાણકારી તો મળશે, પણ સાથે સાથે હું એવા ઉપાય પણ બતાવીશ, એવી ટિપ્સ આપીશ જેનાથી તમે આવનારા આવનારી અનહોનીથી બચી જશો. તો ચાલો વિસ્તારથી સમજીએ કે તેર જુલાઈ બે હજાર પચીસથી વક્રી શનિનો પ્રભાવ કુંભ રાશિ પર કેવો રહેવાનો છે.
શનિ રાશિફળ અનુસાર જોવામાં આવે તો આવનારા એકસો ચાલીસ દિવસ તમારા માટે તમારા જીવનમાં જે છૂટી ગયું છે અથવા તો તમે જે છોડીને આવ્યા છો તેને પુનઃ પ્રાપ્ત કરવાની મોટી તકો લઈને આવી રહ્યા છે. કારણ કે જ્યારે જ્યારે પણ શનિ દ્વિતીય ભાવમાં વક્રી થયા છે તો તેને ધનનું પ્રબંધન કર્યું છે. તમે પાછલા સમયમાં જે મહેનત કરી હતી, જેટલું પરિશ્રમ કર્યું હતું, એ પરિશ્રમનું ફળ આપ્યું છે. અને એમ પણ કુંભ રાશિવાળાઓ અમે જાણીએ છીએ તમારા માટે ધનનું મહત્ત્વ ખૂબ જ વધારે છે, કારણ કે તમે દુનિયાભરની દોલત ભેગી કરવા માટે ઉત્સાહી છો અને એટલા માટે તેર જુલાઈથી જ તમે સંપર્ક અને સંચારના ક્ષેત્રમાં મોટા ધમાકાની સાથે શરૂઆત પણ કરશો. કઈ ગતિવિધિઓ એવી થશે જેની જાણકારી તમારા પોતાઓને પણ નહીં હોય, પરંતુ તેનાથી મળવાવાળા લાભ, તેનાથી મળવાવાળા ફાયદાઓ પ્રત્યક્ષ અથવા તો અપ્રત્યક્ષ હશે અને જેનો તમને લાભ મળશે. કુંભ રાશિવાળાઓ શનિદેવને સૂર્યદેવના સૌથી મોટા પુત્ર એવં કર્મફળદાતા માનવામાં આવે છે. એવામાં જે કુંભ રાશિના લોકોએ સારા સારા કર્મ કર્યા છે એમને વિશેષ લાભ પ્રાપ્ત થશે. એ તમારી આવકના નવા સ્ત્રોત બનાવવામાં તમારી મદદ કરશે. આ સમયમાં તમે વિરોધીઓ પર તમારું વર્ચસ્વ બનાવી શકશો. પ્રતિસ્પર્ધામાં તમે જીત હાંસિલ કરશો. ચાહે સ્પર્ધા નોકરી માટે હોય, વ્યાપાર માટે હોય અથવા તો સામસામેની હોય, કેટલી વિપરીત પરિસ્થિતિઓ છતાંય તમે લાભમાં રહેશો. શનિના પ્રભાવથી તમે કંઈક મોટું કરવામાં જરૂર કામયાબ રહેશો. કુંભ રાશિવાળાઓ એક બાજુ જ્યાં તમને શનિની સાડે સાતીના અંતિમ ચરણમાં ચાલી રહ્યા છો, તો બીજી બાજુ શનિ જ્યારે દ્વિતીય ભાવમાં વક્રી થઈ રહ્યા છે તો એમની પંચમ દ્રષ્ટિ જ્યાં ચતુર્થ ભાવ પર છે, જેનાથી ભૂમિ, ભવન, અચલ સંપત્તિ, કાનૂની બાબતો, હૃદય સંબંધિત, માતાનું સુખ, આ બધું વસ્તુઓને જોવામાં આવે છે. વિશિષ્ટ રીતના શનિ અહીંયા તમારા માટે મોટા પરિવર્તનની સ્થિતિઓનું નિર્માણ કરશે. તેની સાથે સાથે શાખમાં વધારો થશે. જો તમે કોઈ સંગઠનમાં કાર્ય કરી રહ્યા છો તો તમારી શક્તિ, સામાજિક સ્થિતિ અને પદમાં વૃદ્ધિ થશે. જો તમે પ્રાઇવેટ લિમિટેડ કંપનીઓમાં છો તો પદોને તેના અવસર ઉપલબ્ધ થશે. ત્યાં સુધી કે એકસો ચાલીસ દિવસો દરમિયાન તમારી ગુપ્ત મુલાકાત થઈ શકે છે. પ્રેમ મિલન એવં છાનામાના થવાવાળા પ્રેમ પ્રસંગ પણ થશે, જે તમને ફ્રેશ ફીલ કરાવશે.
દ્વાદશ ભાવમાં શનિ હોવાને લીધે આ તેર જુલાઈથી લઈને અઠ્યાવીસ નવેમ્બરની વચ્ચેનો સમય કંઈક મોટી સરપ્રાઇઝ ગિફ્ટ આપી શકે છે. તે ગિફ્ટ તમને કોઈ વસ્તુને પ્રાપ્ત કરવાના રૂપમાં મળશે અથવા તો અન્ય ગિફ્ટ જરૂર મળશે. જો તમે પોતાની જાયદાદ, બેંક બેલેન્સને વ્યવસ્થિત કરવાની તકમાં છો તો આ ઈચ્છા પૂર્ણ થશે. જો તમે પોતાના જીવન સાથી સાથે, ભાગીદાર, પ્રેમી સાથે જીવન વ્યતીત કરવા માટે સારા સંબંધની શોધમાં છો તો સંબંધ પ્રાપ્ત થશે. કારણ કે દ્વિતીય ભાવ ધનભાવની સાથે સાથે કુટુંબ પરિવારનું પણ ભાવ છે, તો તે નિશ્ચિત રૂપથી પ્રેમ અને રોમાન્સની બાબતમાં લાભ આપે છે. કુંભ રાશિવાળાઓ શરૂઆત ભલે ને સારી ન રહી હોય, પરંતુ વક્રી શનિ તમારા માટે પ્રગતિના પથ તરફ લઈ જવા માટે આવી રહ્યા છે. ખાસ કરીને બિઝનેસને લઈને તમને મોટી ડીલમાં મદદ કરશે. કારણ કે શનિ જ્યારે જ્યારે પણ ગુરુના ઘરમાં દ્વિતીય ભાવમાં હોય છે તો એમને અસંભવ કાર્યોને સંભવ બનાવ્યા છે. વિદેશમાં અચલ સંપત્તિઓના માલિક બનાવ્યા છે. જે લોકો પાય પાયના મોહતાજ હોય છે એમને લાખોપતિ નહીં પણ કરોડપતિ બનાવ્યા છે. અને ઉપરથી કુંડળીમાં રાહુ ગ્રહ પણ લગ્નમાં બેઠા છે, જે આકસ્મિક ધન અને કોઈ ગુપ્ત ધનથી પણ લાભના યોગ નિર્મિત કરશે. તમને કોઈ એવા વ્યક્તિથી લાભ થશે જે તમારા કાર્યક્ષેત્રની ઊંચાઈ ઉપર લઈ જશે. જો તમે સલાહકાર છો, લેનદેનનું કાર્ય કરો છો, કન્સ્ટ્રક્શન સાથે સીધો સંબંધ છે, તમે શેર બજારમાં રુચિ રાખો છો, પૈસા નિવેશ કરો છો, એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જાઓ છો અથવા પહોંચાડો છો, તો સમજી લો કે આ એકસો ચાલીસ દિવસ તમે તમારી જિંદગીના મહત્વપૂર્ણ દિવસો હશે એવું સાબિત કરશો, કેમ કે ભાગ્ય તમારી સાથે રહેશે. શનિ કુંડળીમાં કોઈ પાપ ગ્રહોની યુતિમાં નહીં હોય, શુભ હશે તો તમારી ધનની આવશ્યકતાઓની પૂર્તિ થશે. જો તમને કાર્ય માટે પૈસા જોતા હશે તો પૈસા મળશે. કંપનીને આગળ વધારવા માટે લોનની જરૂર હશે તો લોન અપ્રુવલ થશે. તમારી ભાગીદારની આવશ્યકતા હતી તો એ મળશે. કારણ કે વૈદિક જ્યોતિષમાં શનિને સંતુલન બનાવી રાખવાની જવાબદારી સોંપવામાં આવી છે. તે માત્ર દંડિત અથવા પ્રતાડિત નથી કરતા, પરંતુ દુઃખોને દૂર કરે છે, મહેનતનું ફળ અપાવે છે, તમારી તપસ્યાનું તમને લાભ અપાવે છે. તમે કોઈને પ્રતાડિત ન કરશો, માન સન્માનથી બોલાવજો. ગરીબ, લાચાર, અપંગ, ભૂખ્યા લોકોની મદદ કરજો. થઈ શકે તો દાન પુણ્ય કરો, યજ્ઞ કરો, જપ કરો, પૂજાપાઠ કરો. આ એકસો ચાલીસ દિવસ સુધી તમે વૈદિક શનિના બીજ મંત્રનો જાપ કરો તો તમારા દરેક કષ્ટ, દરેક દુઃખ બધું જ દૂર થઈ જશે. ત્યાં સુધી કે તેર જુલાઈથી લઈને અઠ્યાવીસ નવેમ્બરની વચ્ચે શનિની વક્રી દુનિયા તમારું નામ બનાવી દેશે. જો વિડીયોની જાણકારી સારી લાગી તો કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ લખવાનું ના ભૂલતા, સાથે આપનું નામ પણ લખજો. જય ગુરુદત્ત, જય ગિરનાર.